મહાદેવ મહાદેવ મિત્રો, સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને મસ્ત મજાની સવાર પડી ગઈ છે. અને અત્યારમાં હને તમને એમ થાય છે કે હાલીને ક્યાં જતો હશે, પણ હાલીને હને જવાનું હોય અહીંયા. જો જો દેખાય હલર થ્રેસર, થ્રેસર આવી ગયું છે ભાઈ. આપણે તો હે ને અહીં કાઢી આવેલું જીરું હોય, પણ મારા કાકાને જીરું કાઢવાનું છે, એટલે અહીંયા હેલો જવું અત્યારે. અને ના જઈને તમને બતાવો હમણે કે કેમ જીરું નીકળે. અને હે ને એકદમ ચોખ્ખું હો, કાંઈ ઘટે નહીં. ભરતભાઈ હલરવાળા જો જીરું કાઢે એકદમ ચોખ્ખું. તમારે હને ખેડૂત મિત્રોને કઢાવવું હોય ને તો ભાઈ કોન્ટેક્ટ કરી લેજો, હું નંબર નાખી દઈશ અને તમને બતાવું બધી પ્રોસેસ એની. એટલે બના રહેજો વ્લોગમાં. ત્યાં હે ને બનશું તો કઈ હે, તમે જે ખેલે ને ખેલે વ્લોગમાં અને હું ઇન્સ્ટાગ્રામમાં કહેતા હોય ને કે બનસુ હારે વીડિયો બનાવો, અને એ હોતક આવી હે મારા કાકાની ના હારે ગામમાં રહે, એટલે અહીંથી વહેલા વ્યા હે. એ જો કે ભણવા નહીં જતી એટલે હે ને વહેલા વ્યા હે બધા. ને હલર ચાલુ હે જો અહીં અત્યારના પોરમાં આઠ વાગ્યા છે ને હલર આવી ગયું છે. શું કહેવાય, ઝાકળ ભર્યું જીરું કાઢી નાખવાનું છે, બરાબર. એટલે બને રહ્યો અહીંયા કાકાને વાળ આડા આવી ગયા, ટપ્પા પડશે, બરાબર. તો એ હે ને જીરું કાઢે છે ને અવાજ લગભગ આવશે, એટલે આપણે થોડુંક શું કહેવાય સિનેમેટિકમાં જોઈ લેવાનું, બરાબર. જો અહીં રે, જો જો રે, જો રે, જો શરમાવા માંડી, શરમાય છે એની વાત ન પૂછો. જો લે, રામ રામ નહીં જ કહેવાનું. વાહ બંસુ વાહ, હર હર મહાદેવ, રામ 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 રામ. તો અહીંયા હે ને હવે જીરું કાઢવાનું ચાલુ થઈ ગયું, આપણે કઢાવી દેવી. જોઈ લે, જોઈ લે મારા કાકી ને વીડિયો હે ને હવે બંસુ ઉતારશે ને હું હે ને ઘડીક હલરમાં જાય, બરાબર. હાલે લઈ લે, આમ નામ જાય લાગજો, આ એનો અડી જતી હો. એમ આવી છે, આમ જાય લે કામ આમ આ ભાઈ એમ આવી છે ને. હે હવે હાલ હું વયો જાઉં. હા, જીરું કાઢવાનું કામકાજ જો અહીંયા ચાલુ છે અને અહીંયા હે ને જીરું લેવાનું કામકાજ ચાલુ. કેવું આવે છે જોઈ લે, જોઈ લે. અહીંયા સીધી થેલીયું ભરાઈ દે, જો આવે ને, જોઈ લે. હમ એટલે આવું કાંઈક પ્રોસેસ હોય અને થોડોક અવાજ આવતો હોય છે એટલે સંભળાતું નહીં હોય, બરાબર. થેલીઓ કાઢી નાખી અને એનું મૌકું બાંધી દીધું અને આ થેલી અહીં એક થેલી અહીં ભરાઈ ગઈ, અહીં મૂકી. હારો હાર પેકિંગ નું કામકાજ ચાલુ છે, જોઈ લો. અને ટ્રેક્ટર થોડુંક જોઈ લો તમે, પંજાબ થી લાવ્યા હોય એવું છે ને. હા, ઇન્સ્ટાગ્રામ નું આઈડી અહીં જો ઓલું કર્યું છે, ટ્રેક્ટર નો દીવાનો બાર જીરો ચાર. અને બાસ બાસ એક પીડિયા વાગે કઈ ઘટે નહીં એટલે બરાબર. જો અહીંયા કાકાનું કામકાજ ચાલુ છે અલગ પૂરું થવા આવ્યું છે હવે કામકાજ, જોઈ લો. ફાઇનલી જીરું કાઢીને હવે હે ને એક બારગામ જવાનું છે મારે અને મારા કાકાની છોકરીને મારા ભાભીને તેડવા, બરાબર. એટલે હે ને આને જો અહીંયા મૂકવા આવ્યા હતા ઘરે, આને આને ભણવા જવાનું, આને નથી લઈ જવાની અને આને હે ને આનું કરે આ જો આવડું આ. અને જો અત્યારમાં બંદૂક લઈને બેસી ગયો, આપણને ભડાકે દેવો એમ. હાલે લે હાલ. રામ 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 રામ. એ તે હોય શેલી વાળી બંદૂક આપણને હે ને ભડાકે દેવાની છે આને.
પેલા ઈ ચાલીસ વાળી છે ને
અને ઓલી દીદી જો ઠેઠ ક્યાં ઠેઠ એમ જોઈ લે. તો આપણે હે ને હવે ફટાફટ નીકળી, ચશ્મા પહેરી લઈ, કેવા લાગે ચશ્મા જરાક કોમેન્ટ કરી દીજો. અને કાકાની છોકરીને બે નીકળી, બરાબર. તો વ્લોગમાં બન્યા રહેજો. પાછું આવવાનું ક્યારે થાય કે નક્કી નતું, એટલે ભાઈ જો વીસ હજાર એમએસ પાવરની હે ને પાવર બેંક લઈ લીધી છે માંગી, એટલે હે ને પછી ઉપાધિ નહીં, બરાબર. એટલે ફટાફટ નીકળી. લો બાય બાય બધાને. કુચાલી અને પંચુ જા હાલો આવજો, બરાબર. મહાદેવ. રિક્ષા ઊભા રહી ગયા હતા હે ને, ભાઈબંધ આવે છે તો ચા પીવા, હું ને મારા કાકાની છોકરી બે એ આવે છે બે હે ને સ્ટોરી સ્ટેટસમાં તમે બહુ જોયા છે, પણ હે ને બ્લોગમાં નથી એક વાર લીધા. જો અહીંયા આવે જાય એટલે આવે હે ને આને ત્યાં ખટારા હેઠે કોક આણી દેશે ને તો ભાઈબંધી કરીને હેલા આવે જાય. એટલા છે ટાઈમે ઝૂમ આઉટ કરી નાખ્યું તું. કર તો કર ને કર ને કર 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 કા સુનિલભાઈ મહાદેવ મહાદેવ કા મહાદેવ મહાદેવ હે ને દાઢી બાઢી ને કટ્ટુ બટ્ટુ મરવી દીધી.
મેં કે આ ગૌતમ ને કે મહાદેવ. બસ બંધ કરી દે.
તો ફાઇનલી બાર કલાક પછી પાછો તમારો વ્લોગમાં સ્વાગત છે. એને વ્લોગમાં કેમ કે દિવસના અગિયાર વાગે આપણે વ્લોગની ક્લિપ ઉતારી હતી. ભાઈબંધ મળ્યો તો અહીંયા ચા પીધો, પછી હરવા ભાઈબીન તેડવા આપણે જે કામે ગયા હતા એ તેડીને પાછા વ્યા ને બે વાગે બપોરા કરીને બે વાગે વ્યા હતા. પણ અને વ્લોગ બનાવવાનો ટાઈમ કંઈ શેડ્યુલ રહ્યું જ નહીં બરાબર. એટલે આવીને પછી એક ભેંસ બીમાર પડી ગઈ હતી, ત્યાં ડૉક્ટર આવ્યો તો અહીંયા થોડીક સારવાર કરી અને અત્યારે પાછા અગિયાર વાગ્યા એટલે બાર કલાક થઈ જાય એટલે અત્યારે પાછા વ્લોગ ચાલુ કરી દીધો છે, અધૂરો વ્લોગ અત્યારથી. અને દાદાએ જો સલામ ભરીવાળે રીલ શૂટ કરવા આવી ગયો હું. અત્યારે અગિયાર વાગ્યા છે બરાબર. આપણે ટાઈમનું એવું કાંઈ હોય નહીં, ગમે ત્યારે દિવસે ટાઈમ ન મળે એટલે રાતે, જોકે મોટા ભાગની રીલો રાતે જ બનાવું હું, એટલે રીલ શૂટ કરવા આવી ગયો હું. ખાસ અત્યારે વ્લોગ કેમ બનાવ્યો ખબર છે તમને? કહેવા નથી બનાવ્યો, પણ દાદાજી એક મને કાલનું ગીત સંભળાયું હતું ને મને બહુ ગમ્યું હતું. એટલે દીકરી માટેનું ગીત છે, બાપ દીકરી માટે કંઈક મને ઘણું સમજાયું પણ મને કાંઈ બહુ ખબર પડી નહીં. ઓલું દીકરીને ગાય દોરે ત્યાં જાય ને દીકરી તો પારકી થાપણ કહેવાય એવું ગીત હતું. આ બધું રહ્યું ને તમે સાંભળ્યું છે, પણ અત્યારે જે દાદાને ગીત આવડે છે ને એ તમે સાંભળ્યું જ ને, જૂનું ગીત છે બહુ. દાદા પેલા સંભળાવી દીધો પછી કહું.
દાદે દેશ રોયો પરદેશ દીકરી દય દીધી રે લો દીકરી હવે નો કરો અફસોસ દેખ તારા એ વયા ગયા રે લો એ દેખ તારા વયા ગયા રે લો.
વાહ દાદા વાહ, કોમેન્ટ કરી નાખો ઢાળ કેવો ને ગીત કેવું લાગ્યું તમને જૂનું. લગભગ નવ્વાણું ટકા તમે સાંભળ્યું તો નહીં જ હોય, એટલે કોમેન્ટ તો ખાસ કરી દો દાદાનો ઢાળ કેવો છે. અને સલમ જીકી જો જીકી <laughs> જીકી સલામ સલામ ભરીવાળે હે ને ગીત કેવું ગાયું ને ખાસ તમારે કોમેન્ટ કરવાની છે, કારણ કે આ ગીત સારું થઈને મેં અત્યારે રાતે અગિયાર વાગે ક્લિપ ઉતારી છે આ બરાબર. એટલે લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દીજો. અને વ્લોગમાં બરોબર થોડોક ટાઈમ નથી રહેતો, પણ એનું કાંઈક થઈ જાય છે થોડાક સમયમાં, એટલે તમે સપોર્ટ કરતા રહેજો. એટલે મને થોડુંક ને રોજ વ્લોગ બનાવવું એમ થાય અને રોજ નવું નવું કંઈક થાય વિચાર આવે.
દાદા ગીત ગાયા રાખે આવા જૂના જૂના. હવે એવું થોડુંક કાંઈક નક્કી કરવું પડશે, નગર કારણ કે રોજ વિડીયો બનાવીએ તો હું ને પબ્લિકમાં થોડુંક ડિમાન્ડ ઘટી જાય એવું લાગે છે. એટલે આવું કંઈક નવીન કરીશું અને સપોર્ટ કરતા રહેજો, બરાબર? લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો જરાક આંટો મારી જાવજો, બરાબર? અને મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.